હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી અને ગુડ મોર્નિંગ. વાગી રહ્યા છે અત્યારે સવારના સાડા સાત અને આજે છે સન્ડે, એટલે આપણે તો થોડા લેટ જાગ્યા છીએ. જો મારા અવાજ પરથી તમને ખ્યાલ આવે કે આટલું સૂતા છીએ આપણે. તો બસ જો હવે આપણે જાગતા હોય તો આવી ગયા છીએ ઉપર. મેં કીધું થોડીક વાર ઠંડી ઠંડી હવા આપણે ખાઈ લઈએ, પવન આવે છે. હા, અને વિચાર્યું કે ચલો સાથે સાથે આપણે નાના જે બધી અહીંયા છોડવા પ્લાન્ટ રાખેલા છે કુંડા, એને થોડું પાણી પીવડાવી દઈએ. વેલ જ્યારે નીચે હતી ને ફેમિલી, ત્યારે મસ્ત મજાની આમ ખીલતી હતી. છે ને આપણે સવારમાં પાણી પીવડાવાતું જ નથી. એમાંય કાલે આપણે બહાર હતા તો કાલે કંઈ નથી પીવડાવ્યું આપણે. એટલે જો કુંડા આખા એકદમ પાણી વગરના સુકાઈ ગયા હોય ને એવું લાગે છે, માટી આખી. વાગવા આવ્યા પોણા આઠ. સુરજ દાદા હજુ સુધી અહીંયા છુપાયેલા છે આપણે, પણ શિયાળાની આ ગુલાબી ગુલાબી સરસ મજાની ઠંડીની સવાર કંઈક આવી છે. જો ઠંડો ઠંડો અને ધીમો ધીમો પવન આવી રહ્યો છે અત્યારે તો. બસ સુરજ દાદા થોડા ઊંચા આવે ને તો કંઈક તડકો લાગે અને મજા આવે. હાલો જઈએ હવે આપણે નીચે. પપ્પા બેસી ગયા છે અહીંયા પૂજા કરવા માટે, મમ્મી લાગી ગયા છે સવાર સવારમાં કામમાં. ઓ મમ્મી, અત્યારે અત્યારમાં શાક બને છે. હા, હાલો ત્યારે આપણું ફેવરિટ શાક આજે બનવાનું છે, મારું અને શિવન્યાબા બંનેનું ફેવરિટ છે. ત્યારે બહાર જઈએ. ઓ બાપ રે બાપ, ઠંડો ઠંડો પવન તો જો મમ્મી, બહુ લાગે છે. અને અહીંયા અમારા ભાભી છે ને બિચારા કામ કરવા માંડી પડ્યા છે અત્યારમાં. જો ભાભી આ બાજુ, ઠંડી નથી લાગતી?
લાગે છે.
એમાં અત્યારે જો ઠંડા ઠંડા પાણી.
બધા મરદના કપડા હતા એટલે જાતે ધોવા પડ્યા.
હા બાપરે બાપ, મને ખબર જ હતી કે તમે કપડાં ધોવા બેસી ગયા હશો.
કેટલા બધા કપડા છે.
સારું ત્યારે ધોઈ લો, હાલો બસ અંદર આવતા રહો ઠંડીના. આપણે છે ને બે ત્રણ દિવસ પહેલા અહીંયા આ હિંચકા માટે છે ને સ્ટેન્ડ ઊભા કર્યા હતા, જો કે કલર ને બલર બધું રેડી કરી પછી છે ને પપ્પાએ આ સ્ટેન્ડ છે એ લગાયા હતા. ત્યારે મેં છે ને તમને આ ખાટ નહોતી બતાવી. એમાં એવું હતું કે એ ટાઈમે છે ને આપણે લગાવવાનો હતો હિંચકો, પણ ત્યારે હિંચકા માટે સ્પ્રિંગ છે ને અવેલેબલ નહોતી, એટલે કામ ચલાવવા માટે આપણે બે ત્રણ દિવસ માટે છે ને અત્યારે આ હિંચ હિંચકો નહીં ખાટ ખાટ લગાવી છે. અને બસ સ્પ્રિંગ ને એવું બધું આવી જશે પછી આપણે લગાવી દઈશું અહીંયા હિંચકો. અને હિંચકામાં છે ને વધારે મજા આવશે ખાટ કરતાં, પણ તો બીજો આપણે અત્યારે મુહૂર્ત કરી દીધું સવાર સવારમાં. અને હું છે ને અત્યારે એ વિચારતી હતી કે શિયાળામાં છે ને બિચારા લેડીઝનો અત્યારે છે ને સવાર સવારમાં મારો થઈ જાય છે, એમાં મારા ભાભીનો થાય છે બિચારા. એટલા બધા કપડાં છે ને, આમ જુઓ કેટલા કપડાં છે, એમાં આવા ઠંડા પાણી. તો ભાભી ને અત્યારે સિઝન કઈ ગમે બોલો? ત્રણેય ઋતુમાંથી કઈ ઋતુ ગમે?
ગમે તો શિયાળો જ તે.
ઓય બાબા, આવું ઠંડુ પાણી અડવું પડે, આટલું બધું કામ કરવું પડે સવાર સવારમાં જાગીને, તોય તમને શિયાળો ગમે?
ગમે.
કેમ?
મજા આવે એટલે.
હમ
આજ ઘડીક જ ઠંડી લાગે, તમે ધોવા બેહો તો ઠંડી ના લાગે.
પણ હવે ધોવાઈ ગયા, બીજું શું? નહીં તો હું બેસી જ જાઉં, આટલા જ છે તારવાના.
અનુભવ કરવા જેવો હતો.
અનુભવ કરવા જેવો, સાચી વાત છે. મમ્મી મને એ જ કહેતા હતા કા મમ્મી? જો મમ્મી ખજૂર લઈને આયા અત્યારમાં. મસ્ત ખજૂર છે, ધોઈ નાખી એમ.
જોઈ નાખી. હાલો, આ બધું જો બાજુ.
હમ જો બિચારા કામ કરે, મને એમ થાય કે આ ઠંડુ પાણી ઠંડુ ના હોય.
હા, તો દયા આવતી બેજા જોડે, દયા તો જોડે બેજાવ
મેં કીધું મેં એમને, પણ જો પતી ગયા, ખાલી મશીનમાં જ નાખે છે એ.
તારા.
દયા તો આવે જ ને.
હા, તો જોડે બેજાવું જોઈએ તાર.
હું પેલા જ આવી હતી, આવી હતી ને અહીંયા તો પછી
આયા તા.
આ શું કર્યું?
એમ કઈ નહીં, લોગ લીધો અને જોયું તો બધું પતવા આવ્યું હતું. એટલે પછી થાય કેવું ખબર છે, હું બેસું ને મમ્મી તો તમે એમ કહો લો એ તો પતવા આવ્યું હતું ત્યારે તમે બેઠા ને, એટલે તમે કર્યું હું.
સાચી વાત છે.
એટલે કેવું થાય ખબર, આ બધા છે ને એક રીતે મને પહોંચવા ના દે. હવે થયા સવા આઠ, એટલે કીધું હાલો આપણે થોડો નાસ્તો કટક બટક કરી લઈએ, કારણ કે વહેલા તો તમને ખ્યાલ છે.
બોર્નવિટા બનાવવાનું હતું ને, બોર્નવિટા બનાવવાનું હતું ને બોર્નવિટા, તે મારા મનમાં એવું કે બોર્નવિટા ચોટી ગયું છે ને તે ઉખડતું નથી.
શું મમ્મી શું થયું? હા
મેં તો ઓલું હલાવીને ગરમ ઓલામાં દૂધમાં અને કરી દીધું.
હા, છોકરા
પીવા ગયા ને છોકરા શું કોફી છે બા, કરી પણ કેમ લાગે છે કે એટલે આ કડી કહું છું.
એવું થયું રાત રાત ઠીક.
ઊંઘમાં હતી, મને તો ઊંઘ આવી ગઈ હતી, બોલો.
જો હા,
પેલા સુભાઈ પીધું જ નહીં, મારે પેટ ફૂલ છે કે મને નથી પીવું કે. શિવભાઈ કોફી પીધી થોડી,
હાલો આપણા માટે મમ્મી મમ્મી આ કયું દૂધ છે? બદામ. પછી બીજું શું નાખ્યું?
કાજુ કાજુ બધા વાળું કરી નાખ્યું.
ઓહો, કાજુ બદામ વાળું દૂધ આપણને પીવડાવે છે મમ્મી, બોલો.
આજે છે રવિવાર, રવિવારનો સદુપયોગ કરવો પડે. ઘરે બે બે નોકરી વાળા છે ને બે ઘરે રહ્યા છે આજે, એટલે બધું વધારાનું કામ અઠવાડિયાનું કરાવી દેવાનું. હા, બસ બહુ દિવસે ગામમાં આવશે,
નોકરી વાળા આવું તો ના કરાવે.
કરાવવું પડે.
સાચી વાત છે.
રોજ ખુરશીમાં બેવાનું હોય, રોજ ખુરશીમાં બેવાનું હોય છે, કોક દિવસ તો લાભ લેવો પડે ને તમારે.
ક્યાં તો બેહી રહેવાનું થાય છે. કઈ વાંધો નહીં, તમારે એટલી હેલ્પ થઈ જશે, બીજું શું.
તો આવું બધું કામ મારાથી ના થાય એકલા એકલા, એટલે જોડે હોય ને બે, એટલે કામ કરાવવું પડે.
આખે આખો રૂમ આપણે છે ને અત્યારે જો ભરી દીધો છે, બાપરે બાપ. બધા મને એવું હતું કે છે ને થોડા ઘણા આપણા કપડાં છે ને એ બધા આપણે વ્યવસ્થિત પ્રોપરલી આમ ગોઠવી દઈએ. અને મેં જોયું ને તો મને એમ થયું અરે બાપા આટલા બધા કપડાં મારી પાસે છે. પણ મને છે ને કપડાં તો છે ઘણા બધા છે, ક્યારેક કોઈ પણ એવો પ્રસંગ હોય ને ત્યારે એમ થાય કે આપણી પાસે કપડાં જ નથી. ખબર નહીં છોકરીઓને આ પ્રોબ્લેમ કેમ સોલ્વ જ નથી થતો. આટલા બધા કપડાં છે ને અત્યારે હું જોઉં છું ને મને એમ થાય છે બાપરે બાપ, બધા જ આપણે છે ને વ્યવસ્થિત અત્યારે ગોઠવવાનું ચાલુ કર્યું છે મેં, પણ બહુ જ મોડું થયું છે, સાંજ પડી ગઈ છે. અને છે ને જો હજુ મને એમ થાય છે કે આ બધું ક્યારે પૂરું થશે, કારણ કે લગભગ બે કલાક જેવું થયું અને મેં આ બધું કાઢીને મૂક્યું છે ને હું થાકી ગઈ છું, ચકરાએ ચડી ગયું છે મારું મન કે ભાઈ આ ક્યારે પાર પડશે. અને ફટાફટ સંકેલીને બધું કમ્પ્લીટ મૂકી દઈએ, કારણ કે સાંજ પડી ગઈ છે, બહુ લેટ થઈ ગયું છે અને હવે જમવાનું બનાવવાનો ટાઈમ છે. હાલો અત્યારે ફટાફટ બધું સંકેલી લઈએ. વાગી ગયા છે અત્યારે સાંજના સવા આઠ અને અમે લોકો આવ્યા છીએ બહાર, કારણ કે આપણા આ ભાભીનો છે birthday. Happy birthday.
Thank you and special thank you for surprise.
તો ફેમિલી હવે જમી કરીને આપણે છે ને અત્યારે આવી ગયા છીએ અહીંયા એફ વનમાં, કારણ કે હવે છે ને ઈચ્છા એવી હતી કે થોડી વાર આપણે બહાર બેસીએ, શિયાળાની થોડી થોડી એમ કહેવાય ને ઠંડી લાગી રહી છે. અને ભાભી અહીંયા આપી રહ્યા છે ઓર્ડર. તો મિત્રો આજે રવિવાર હતો ને, પણ રવિવાર કેમ ન ગયો ને ક્યાંય ખ્યાલ જ ના આવ્યો. કામમાં ને કામમાં આજનો દિવસ પણ આપણો પસાર થયો છે અને સાંજે આપણા ભાભી કમ ફ્રેન્ડનો બર્થડે હતો એટલા માટે ગયા હતા બહાર. તો બ્લોગ આજનો કેવો લાગ્યો? બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરીને શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.